સુરતના પાંડેસરામાં ગેરેજ ચલાવતા એક યુવાનને માર મારી ચપ્પુ વડે હુમલો કરવાની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. હાલ સમગ્ર મામલે પાંડેસરા પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં ગેરેજ ચલાવતા એક યુવક પર 5થી 6 જેટલા લોકોએ હુમલો કર્યા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પડીકાનો ધંધો કરે છે તેમ કહી ઉમેશ પરમાનંદ કુશવાહ નામના ઈસમ પર હુમલો કરવામાં આવ્યો હતો. 22 એપ્રિલ 2025ના રોજ આ ઘટના બની હતી. ઉમેશ પોતાના ગેરેજ પર કામ કરી રહ્યા હતા ત્યારે સૂરજ ઉર્ફે દાદુ માનસિંહ નામના શખ્સે બે ઈસમો સાથે મળી અને પ્રશ્ન પૂછ્યો હતો કે પડીકાનો ધંધો કોણ ચલાવે છે, અને આ વિવાદનું આખું કારણ ઊભું થયું હતું. ત્યાર પછી ઉમેશને ગાળો આપવાની શરૂઆત કરી હતી અને તમાચા મારી માર માર્યો હતો. આ ઉપરાંત ચપ્પુ વડે પણ ઘાતક હુમલો કર્યો હતો. ઘટના અંગે ઉમેશે સુરતના પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જે ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. Bureau report, S24 news, Surat.